Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના ભરથાણા હનુમાન મંદિર પાસે રામનગરમાં દારૂનું વેચાણ થાય છે તેવા કંટ્રોલ રૂમના મેસેજના આધારે રેડ કરવા ગયેલી ઉત્તરાયણ પોલીસે બુટલેગરને દારૂની અગિયાર બોટલ સાથે ઝડપી લીધા બાદ તેણે બૂમાબૂમ કરતા પરિવારજનો અને અન્ય એકત્ર થયા હતા અને પોલીસ સાથે માથાકૂટ કરીને તેને ભગાડવા પ્રયત્ન કર્યો હતો. દરમિયાન પોલીસ સાથે ઝપાઝપી થઈ હતી. જોકે પોલીસે બુટલેગરને ઝડપી પાડીને બાદમાં આ અંગે ફરજમાં રૂકાવટ અને રાયોટિંગના ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ વધુ બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર ઉત્તરાયણ પોલીસને ગત નવ વાગ્યાના અરસામાં કંટ્રોલ રૂમના મેસેજના આધારે ભરથાણા હનુમાન મંદિર પાસે રામનગરમાં રેડ કરીને ત્યાં ઘર નંબર આઠસો ને છેતાલીસમાં દારૂ વેચવા બુટલેગર કરણ કૈલાસ ખીચીને દારૂની અગિયાર બોટલ સાથે ઝડપી લીધો હતો. પોલીસે દારૂ કબજે કરીને તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે અને કારણે બૂમાબૂમ કરતા આસપાસથી પરિવાર અને અન્ય લોકોનું ટોળું ધસી આવ્યું હતું. બુટલેગરે બૂમાબૂમ કરતા પત્ની શારદાબાઈ ગજાનન ઉર્ફ પટેલ અને તેની પત્ની નીમા, ભરત કૈલાશ ખીચી, લક્ષ્મણ ઉર્ફ જાસુડો, દલાભાઈ કાછવા અને તેની પત્ની તેજલ તેમજ અન્ય આશરે આઠથી દસ લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતરી આવ્યા હતા. પોલીસ સાથે ઝપાઝપી કરીને કરણને છોડાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે બળ પ્રયોગ કરીને પકડી લીધો હતો, જ્યારે ગજાનન ઉર્ફ પટેલને ભગાડી દીધા હતા. ઉત્તરાયણ પોલીસે કરણને પકડી પાડ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને પણ પકડી લીધા હતા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.